નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ Gujarat માં પ્રચારનું રણશિંગુ તો ફૂંકાયું. મહત્વની વાત કહેવાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા, કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી બંને Gujarat ની મુલાકાતે આવ્યા, મુકુલ વાસનિક પણ Gujarat ની મુલાકાતે આવ્યા અને સાથે જે પ્રચાર અને પ્રસાર શરૂ કર્યો. પ્રચાર અને પ્રસારની સાથે સાથે વાણી વિલાસ પણ હજુ યથાવત જ જોવા મળી રહ્યો છે. કારણ કે એક બાજુ જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં 26 26 લોકસભાની સીટ ઉપર અત્યારે પ્રચાર પ્રસાર હાથ ધરવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન NarendraModi પણ Gujarat ની મુલાકાતે આવવાના છે, પણ તે પહેલાં ક્યાંક અલગ અલગ પ્રચાર અને પ્રસારને લઈને તો સવાલ યથાવત જ જોવા મળી રહ્યા છે. પણ આ વાણી વિલાસ કેટલો યોગ્ય? પ્રચાર કરો, અલગ અલગ મુદ્દાઓને લઈને વાત કરો, તમારા જે મુદ્દા હોય તે અત્યારે તો જાહેર જનતા સમક્ષ મૂકો, પરંતુ તે જોવા મળતું નથી. માત્ર ને માત્ર જે જૂની પુરાણી જે વાતો છે કે ના, આ પક્ષે આમ કર્યું, આ પક્ષે આમ કર્યું, આ પક્ષ આમ કેમ નથી કરતો, એ બધી જ બાબતો અત્યારે યથાવત જોવા મળતી હોય છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક જ સવાલ અત્યારે તો યથાવત છે કે હવે જ્યારે જાહેર જનતાની વાત કરવામાં આવે, મુખ્ય મુદ્દાની વાત કરવામાં આવે, તો મુખ્ય મુદ્દા ક્યારે ચર્ચાશે, વાણી વિલાસ ક્યારે પૂર્ણ થશે, તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે નિલેશભાઈ ધોળકિયા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. નિલેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. નિલેશભાઈ, Gujarat માં પ્રચારનું રણશિંગુ તો ફૂંકાયું. આ પહેલાં પણ મેં એક ચર્ચા કરી હતી પ્રશાંતભાઈ સાથે અને ક્યાંક જે વાણી વિલાસને લઈને પણ અમે એક ચર્ચા કરી હતી કે આ વાણી વિલાસ ક્યાં સુધી? જ્યારે પ્રચારની બાબત આવે છે ત્યારે મુદ્દા નથી જોવા મળતા, અન્ય મુદ્દાઓને લઈને જ માત્ર ને માત્ર પ્રચાર પ્રસાર જોવા મળતો હોય છે. અને પ્રચાર પ્રસાર તો કરો, પણ એ લોકો શું કરવાના છે આગામી સમયમાં તેને લઈને કોઈ ચર્ચા વિચારણા નથી જોવા મળતી. મારો સૌથી પહેલો પ્રશ્ન આપને એ છે કે વાણી વિલાસ અત્યારે જે આ નેતાઓનો જોવા મળી રહ્યો છે, પરસોત્તમ રૂપાલા જે શરૂઆત કરી, 20 દિવસ સુધી આપણે તેની ઉપર જ ક્યાંક ચર્ચા વિચારણા કરી, ક્યાંક લોકસભામાં જે રીતે જાહેર જનતાના મુદ્દાઓ છે તે ક્યાંક હજુ પણ ચર્ચાયા નહીં. ત્યારબાદની વાત કરવામાં આવે તો અન્ય એવા નેતાઓ જે અત્યારે તો આ પ્રકારના જે નિવેદનો આપતા હોય છે ત્યારે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. પરેશ ધાનાણી કે જેમણે પટેલિયા અને બાપુઓને જે હરખ પોદુડા કહ્યા હતા, તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું કે ના, અત્યારે તો કેમ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારબાદની વાત કરીએ તો રાહુલ ગાંધીએ ફરી એકવાર રાજા અને મહારાજાઓને લઈને જે નિવેદન આપ્યું, કઈ રીતે જોઈ રહ્યા છો આ નેતાઓના વાણી વિલાસને આપ?
સૌપ્રથમ તો આપને, પ્રશાંતભાઈ ગઢવીને, તમામ દર્શકોને મારા નમસ્કાર. વાણી વિલાસ, જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફૂઈ, ગાડે ન કોઈ બેસવા દે ને દોડી દોડી મુઈ. આ કહેવત એટલા માટે મને અત્યારે યાદ આવે છે કે રાજા તરીકે નામ નોંધાયું છે, રાજા બન્યા નથી, મતલબ નથી, અને બેફામ વાણી વિલાસ કરે છે. અને અમુક લોકો જેને કહેવાય ને કે ભાઈ વિઘ્ન સંતોષી ટાઈપના લોકો પણ એમને ઇનડાયરેક્ટ મદદ કરી. અને તમે હમણાં બે ત્રણ વસ્તુ વાત કરી કે ભાઈ પરેશભાઈ ધાનાણી બોલ્યા, એક પુરુષોત્તમભાઈ રૂપાલા કઈ બોલી ગયા હતા, વચમાં રાહુલભાઈ પણ 2 દિવસ પહેલા બોલી ગયા રાજા મહારાજા વિશે. અને આજે ભાવનગરમાં આપના કેન્ડિડેટ, આપના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાએ પણ નિવેદન કર્યું છે કે બાપુ લોકો, રાજા લોકો, રજવાડાના લોકો, એ વખતના દરબારના લોકો જેના હાથમાં શાસન હતું એ બધા નશેડીઓ હતા. હવે વાણી વિલાસમાં તો મારો તમારો તો છે નહીં એમની ઉપર, પણ પ્રજાએ એમને પોતાની શક્તિનું ભાન કરાવવું પડશે કે જ્યારે તમે માત્ર હજી નેતા તરીકે ઉભા રહ્યા છો અને આટલો બધો ગુમાન કરી રહ્યા છો, પટેલિયા અને બાપુ, ભાઈ આ ધનાણી સાહેબને આપણે શું કહેવું કે ખબર નહીં કે કોઈ પણ બોલે એટલે એને કાંઈ થતું નથી તો આપણે બોલીએ, લાવો ને ભાઈ. પણ આ વાણી વિલાસ મને એ નથી લાગતું કે લોકોને નીચે ઉતારવા, નીચે ઉતારી પાડવા, પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી શું કામ ભૂસે છે? સંયમિત રીતે, સંસ્કારી રીતે પોતે અન્ય કરતા કેમ અલગ છે એ બતાવવા માટે એમણે ઉમદા કાર્ય પદ્ધતિ, ઉમદા વિચારો કે આગામી યોજનામાં તે વિઝન છે. દાખલા તરીકે હું વારંવાર કહું છું કે કોઈ નેતાએ હજી સુધી સ્વાસ્થ્ય, અભ્યાસ, વિધવા સહાય, રાષ્ટ્રીય એકતા અથવા બિપાશા, બીજલી, પાણી, સડક, આ બાબતે તો કોઈ કઈ પોતાના ચૂંટણી સ્પષ્ટતાપૂર્વક કીધું નથી. પણ એકબીજાની આગળ કાદવ ઉછાળવા સિવાય તેમની પાસે કોઈ કંઈક ખબર નથી પડતી કે શું કહેવું એ નથી રહેતું. પણ છતાંય સંયમી રીતે ઘણા બધા નેતાઓ બોલી રહ્યા છે અથવા નથી બોલી રહ્યા, એમના સંયમને પણ સલામ છે. આ તો શું છે કે ભાઈ વાવ આયા અને નળિયું ખસ્યું ને તે દેખીને કૂતરું ભસ્યું, મેં દીઠો ચોર ત્યાં થયો શોર બકોર. આંધળે બેરું કૂટાય છે, ગાડરીઓ પ્રવાહ ચાલે છે, એમાં માત્ર જનતાને નહીં, પોલિટિકલ પાર્ટીને, એમના સમર્થકોને, એમના જ્ઞાતિબંધુઓને ને એમના આંધળા અનુકરણ કરનારાઓને પણ શરમ અનુભવવી જોઈએ એવું માનું છું.
વાત છે. અને જ્યારે તમે જાહેર જનતાની પાસે અત્યારે હાલ તો જે વોટ માંગવા માટે જાઓ છો, તમે જે કરેલા કામો છે એને લઈને કેમ અત્યારે હાલ તો નથી ચર્ચા કરતા અને અન્ય મુદ્દાઓને લઈને ચર્ચા કરો છો? અત્યારે આ પટેલિયા અને બાપુને લઈને જે પ્રમાણેનું સ્ટેટમેન્ટ સામે આવ્યું અને પહેલાં જ અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ, તો ફરી એકવાર ક્યાંક અત્યારે હાલ તો જે મામલો ક્યાંક થોડો ઘણો શાંત થયો અને તને ફરી એકવાર અત્યારે હાલ તો ઉછાળવાનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવતો હોય છે. પ્રશાંતભાઈ, આ પહેલાં પણ આપણે વાણી વિલાસને લઈને જે એક બે ડિબેટ કરેલી છે, પણ અત્યારે હાલ ફરી એકવાર આ પરિસ્થિતિ સામે આવી અને એ પરિસ્થિતિમાં પરેશભાઈ ધાનાણી પટેલિયાઓ અને બાપુને લઈને જે સ્ટેટમેન્ટ આવ્યું, પછી ઉમેશ મકવાણાનું જે સ્ટેટમેન્ટ આવ્યું, એટલે સવાલ અત્યારે હાલ એ જ યથાવત જોવા મળતો છે કે કેમ આ પ્રકારની પરિસ્થિતિ? આ તમે લોકસભાને લઈને અત્યારે તો તમે થોડાક તો જે સિરિયસ બનો, જે કામ જે છે, જે તમે કર્યા છે, કરવાના છે તેને લઈને વાત નથી, પરંતુ અન્ય મુદ્દાઓ જોવા મળતા હોય છે.
વાણી વિલાસને લઈને લગભગ છેલ્લા 5 વર્ષમાં મને લાગે છે ઓછામાં ઓછી 50-100 ડિબેટો હું કરી ચૂક્યો છું. નિલેશભાઈ મારી સાથે ઘણી વાર રહ્યા છે અને યજ્ઞ આપણે બે તો અનગિનત ડિબેટ કરી છે. એટલે મને તો એવું લાગે છે ખરેખર વાણી વિલાસ એટલે હવે મારે હવે વાણી વિલાસ એટલે મારે તો ડિબેટમાં હવે તો આવું જ કંઈક બોલવું પડશે જો મને મંજૂરી મળી જાય તો આ લોકો માટે, કારણ કે આ લોકો કઈ બોલવામાં બાકી રાખતા નથી તો હું શું કામ બાકી રાખું હવે. એટલે મને આમ અહીં સુધી આવી રહ્યું છે, પણ આ તો આપણી પોતાની એક લાજે છે, છાજે છે અને મને ખબર છે કે હું માણસ છું. બાકી મારે આમ મણ મણની જોખી જોખીને આ લોકોને બોલવી છે, પણ હવે શું કરું, હું બોલી નથી શકતો. હું બંધનમાં બંધાયેલો એટલા માટે છું કારણ કે મારા સંસ્કાર નથી અને એ લોકોને સંસ્કાર આડા આવતા નથી. આખી આ Gujarat ની આ વખતની લોકસભાની ચૂંટણી મને એવું લાગે છે કે એક અંદર અંદર એ લોકોએ ગઠબંધન કર્યું છે કે આપણે સામાજિક અને વાણી વિલાસથી જ પૂરી કરી નાખવી છે, જેથી આપણે આન્સરેબલ ના બનીએ. અને એની શરૂઆત રૂપાલા સાહેબે કરી. હવે આમણે કીધું પટેલિયાના દરબાર, તો પણ પોતે પણ એ જ સમાજમાંથી આવે છે. આ ભાઈ આપણા પરેશભાઈ ધાનાણી એ જ સમાજમાંથી આવે છે. અને બીજી બધી જે ઓવરઓલ ચર્ચા, એટલે ક્યાંક ને ક્યાંક કાં તો એક જ સમાજ ઉપર કંઈક દાજ કાઢી રહ્યા છે આ લોકો. બધા જ જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજપૂતની પાછળ પડી ગયા, ક્ષત્રિયોની પાછળ પડી ગયા. અરે ભાઈ, શું બગાડ્યું છે એ લોકોએ તમારું કે આખી આ ચૂંટણી મુદ્દાથી બાજુ પર રાખીને બધા ક્ષત્રિયો અને રાજા રજવાડા, એટલે છેક રાહુલ ગાંધી સુધી, કોઈ એમ રાહુલ ગાંધી હોય, ઉમેશ મકવાણા હોય, આ પરેશ ધાનાણી હોય, રૂપાલા હોય, બધા એક જ ક્ષત્રિય સમાજ, રાજા રજવાડા, રાજા રજવાડા. એટલે ભાઈ જે તમારે કરવાનું છે એ રાજા રજવાડા હતા એટલે લોકશાહી આવી, લોકશાહી આવી એટલે તમને આ જાહેર મંચ મળ્યો, જાહેર મંચ મળ્યો એટલે તમે નેતા બનીને આટલું બોલી શકો છો. આનાથી મોટું ઉત્તમ ઉદાહરણ શું હોઈ શકે? પણ ખબર નહીં. એટલે આ આખા આ ચૂંટણીમાં પ્રચારમાં Gujarat માં નથી મેં Gujarat ની 26 લોકસભાની વિકાસની વાત સાંભળી કે Gujarat અત્યારે આટલું પાછળ છે અથવા આટલું આગળ છે, Gujarat માં આટલું ખૂટે છે, આટલું જરૂરી છે, આટલું અપાવવું જરૂરી છે, સરકાર પાસે માંગવું છે અથવા સરકાર તરીકે અમે આટલું કામ કરીએ છીએ, વિપક્ષ તરીકે સરકાર પાસે આટલું કામ કરાવવું છે, આવી ક્યાંય કોઈ વાત કરતું નથી અને માત્ર સામાજિક કાદવ ઉછાળી રહ્યા છે. એટલે એક એ વસ્તુ બહુ સ્પષ્ટ છે કે લોકો જાણી ગયા છે કે મત અમને સમાજના મધપુડામાંથી મળશે, સમાજરૂપી ઝુમખામાંથી મળશે અને એ ઝુમખાઓની અંદર ક્યાંક ને ક્યાંક આવો એટેક કરો એટલે બીજો સમાજ ભડકે અથવા બીજો સમાજ રાજી થાય, જે રાજી થાય એ આપણા પડખે રહે, જે નારાજ થાય એ સામે પડખે જાય. આવું કંઈક મને લાગે છે ગોઠવી અને માત્ર સામાજિક શાબ્દિક લડાઈ ઉપર આ પ્રચાર આવીને અટક્યો છે.
આના ઉપરથી સ્પષ્ટ છે. બીજું સૌથી મોટું મને રંજ એ વાતનું છે કે આપણે ખૂબ બોલીએ, ખૂબ ડાહી ડાહી વાત કરીએ, આપણે પ્રજાને મુદ્દામાં ખેંચવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ પ્રજાને બી હજી પાછું એમાં જ રહેવું છે. જો તો એ દિવસે તમે જુઓ તો બટનો દબાશે, જે કંઈ દબાય બટનો હું કહું છું, પણ રિઝલ્ટ જયારે આવશે એટલે 26 માંથી 26, 182 માંથી 182, 31 જિલ્લા પંચાયતમાંથી 31 જિલ્લા પંચાયત, આટલા તાલુકામાંથી આટલા તાલુકા, બધું એક છેડે જશે. એટલે લોકોને બી ક્યાંક ને ક્યાંક શું જઈને મતદાન કરે છે એ માનસિકતા હવે મને હજી સમજણ પડતી નથી. આ બધું ક્યાંક પ્રજાને એવું લાગે છે કે આ તો ઠીક છે, કૂતરું ભસે છે, આપણે સામે કૂતરું બટકું ભરે તો આપણે સામે બટકું ભરવા ના જવાય, પણ આપણે આપણું કામ ચૂપચાપ.
હમણાં જયરાજસિંહ પરમારનો એક વિડીયો આવ્યો. જયરાજસિંહ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, અને તેમણે એમ કહ્યું કે જે સમાજના અગ્રણીઓ અમને ભાજપૂતો કહે છે તો અમે 25 વર્ષ સુધી અમે કાર્ય કર્યું છે એટલા માટે અમે આ પોઝિશન ઉપર છીએ. અમે અત્યારે જે બોલીએ છીએ તો સમાજ માટે બોલીએ છીએ તેવું તેમના દ્વારા એક વિડીયોમાં કહેવામાં આવ્યું. તમે લોકો તો અત્યારે હાલ તો પોતાની જે પર્સનલ જે છબી, વ્યક્તિગત છબી વધારવાનો પ્રયત્ન કરો છો, પરંતુ અમે સમાજ માટે કરીએ. એટલે કે જ્યારે આ પ્રકારના નિવેદન એક બાજુ પહેલાં પણ આવી ગયા અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જયરાજસિંહ પરમાર દ્વારા જે આ નિવેદન એ પણ કેટલું યોગ્ય? આ તો અત્યારે અંદર સમાજમાં ક્યાંક અત્યારે તો ઘર્ષણની બાબત સામે આવતી હોય છે. આમાં
હવે એ તો જો આંદોલન થાય અને જો દરેક સમાજ ક્યારેય કોઈ એક પક્ષને વરેલો ના હોય. જયરાજસિંહ અત્યારથી કોંગ્રેસમાં હતા અને વફાદાર લડાયક નેતા હતા ત્યાંના, ત્યાંથી અહીંયા આયા અને અત્યારે સમાજની ફાટફૂટ તો રાજકીય પક્ષો ઈચ્છે છે એકચ્યુઅલી કે આવું કંઈક થાય, સમાજના ભાગલા પડે તો નુકસાન મતોમાં ના થાય. છેલ્લે તો મત બેંક ઉપર બધી નજર હોય છે. અને આપણે પહેલા જ દિવસે આની ચર્ચા કરી હતી કે જે દિવસે કરણી સેનાથી માંડી સંકલન સમિતિની બેઠકો ચાલુ થઈ અને જે દિવસે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાને ત્યાં બેઠક ભરાઈ કે હવે સમાજમાં ભાગલા પડવાનું ચાલુ થશે, સમાજે નક્કી કરવું છે કે અમારે યુનાઇટેડ એટલે એક થઈને કામ કરવું છે અને ખરેખર રૂપાલાની સામે લડવું છે કે પછી અમારે બી અંદર અંદર ભાગલા પડી. કારણ કે આજે જુઓ તો પદ્મિની બા ક્યાં છે ઓવરઓલ આ આંદોલનની અંદર, એ એમની રીતે એમનું લશ્કર અલગ લડે છે, સંકલન સમિતિ એમની રીતે અલગ લડે છે, જયરાજસિંહ, પ્રદીપસિંહ વાઘેલા આ બધા સ્વ બચાવ માટે આવી ગયા, એટલે ક્યાંક ભાજપનો બચાવ, ક્યાંક પોતાનો બચાવ કરવા આવી ગયા. એટલે બહુ જ સ્પષ્ટ દેખાવા માંડ્યું કે આ બધા પોતપોતાના ભાગલા પડી ગયા છે. એટલે હવે ભાજપને આનું મતોમાં કોઈ નુકસાન થવા જઈ રહ્યું નથી, એ દીવા જેવી વાત અહીંયા સ્પષ્ટ થઈ ગઈ. યોગ્ય કેટલું કેટલું હવે જો દરેકની એક વ્યક્તિગત આ લાઈફ હોય છે. જયરાજસિંહે જયારે આવું કહેવું પડ્યું કે અમે અમારી આઈડેન્ટિટી ઊભી કરી અને આ કર્યું, નો ડાઉટ સમાજ, માણસ સમાજથી રૂડો હોય છે, સમાજ નેતા નથી બનાવતું, પણ નેતા સમાજને ક્યાંક જોડી અને સમાજને આગળ લઈ જવાનું કામ કરતું હોય છે. એટલે ક્યાંક એ એમની એક હૈયા વરાળ એમણે ઠાલવી, કારણ કે ભાજપૂતો કઈ અને સમાજ તરફથી પણ ઘણું બધું લોકોને કહેવામાં આવી રહ્યું છે. એ ભાજપૂતોમાં ઘણા દિગ્ગજ નેતાઓ આવી ગયા. જયરાજસિંહ તો હજી બહુ જ મને આમ ઉગતા ઉભરતા પ્રવક્તા ભાજપના છે, કોંગ્રેસમાં એ ડેફિનેટલી એક બહુ મોટા ગજાના નેતા હતા. પણ એ સિવાય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, જયરાજસિંહ જાડેજા એવા ઘણા ઘણા નેતાઓ છે જેમને આ લેબલ મળી ગયું છે સમાજ તરફથી. હવે એ તો રહેવાનું જ છે, આ ફાટફૂટ રહેવાની. કાલ ઉઠીને ચૂંટણી પત્યા પછી આ લોકો જયારે જાહેરમાં જશે, સમાજની વચ્ચે જશે, ત્યારે વધારે કંઈક સાંભળવાનું આવશે આમને તો, કારણ કે આની હવે મતમાં અસર ક્યાંય પડવાની નથી, બહુ સ્પષ્ટ થઈ ગયું છે, ભાગલા પડવા માંડ્યા છે. પણ ઓવરઓલ ફરી પાછું આને ને વાણી વિલાસને હું જોડું તો સમાજ ઉપર આંગળી ચીંધવાથી શું મતમાં વધારો થવાનો છે? કોઈ પણ નેતા હોય, ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીના હોય, હું પર્ટિક્યુલર કોઈ એક સમાજ ઉપર જયારે આંગળી ચીંધું છું તો હું મોટો થઈ જવાનો છું? હું પર્ટિક્યુલર સમાજને કંઈક ટાર્ગેટ કરીશ તો શું મારા મતમાં 1-2 ટકાનો વધારો થઈ જવાનો છે? એટલે આ બધું લોકોને ખબર છે, તેમ છતાં બોલે છે. એનો મતલબ બહુ સ્પષ્ટ છે કે એ લોકો ક્યાંક ને ક્યાંક આવું બોલીને લાઇમલાઇટમાં રહી, કારણ કે નેતા પણ બહુ સ્માર્ટ થઈ ગયા છે, એમને ખબર છે કે આવું મતદાન કરીને પછી એટલે માફી માંગી લઈશું, વિડીયો હકાભા કે છે એમ કે બોલી લો પછી માફી માંગી લઈશું, 2 નંબરનો વિડીયો વકા મૂકી દો, 10 નંબરનો વિડીયો વકા અપલોડ કરી દે સમાજનો. એટલે આ માફી માંગી અને વળી પાસે જશે તે કરી અને આપણી મત બેંક પણ એ મને લાઇમલાઇટમાં રહીએ અને લાઇમલાઇટમાં રહી અને પક્ષમાંથી આનું મોટું ઇનામ મેળવીએ. એટલે પક્ષ પણ ક્યાંક આવા જ ને જ ઇનામ આપી રહ્યા છે, એ પણ આપણે ભૂતકાળ બોલી રહ્યો છે. મને આનો કોઈ રસ્તો દેખાતો નથી. અને ખરેખર આજે કરી એ કરી, હવે હું વાણી વિલાસ ઉપર આ ચૂંટણીમાં ડિબેટ હું એવું ઈચ્છું છું કે હું ના કરું, કારણ કે આનો કોઈ અસર પડતી નથી.
પણ આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ સામે આવતી હોય ત્યારે ચોક્કસ સવાલ એ થતો હોય છે.
ના ના, આપ કરો યજ્ઞ, આપ કરો, કારણ કે અમે હવે મને થાક્યા છીએ આ બધા. આનાથી નથી નેતાને ફરક પડતો નથી. એટલે મને હવે કોઈ કહેશે કે વાણી વિલાસ, એટલે હું બે હાથ જોડી દઈશ હવે.
ના, બરાબર છે. નિલેશભાઈ, જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં મુદ્દાઓ ઘણા બધા છે, ચલો ના નહીં, બેરોજગારીનો મુદ્દો હોય કે પછી મોંઘવારીનો મુદ્દો હોય, મુદ્દાઓ ઘણા બધા જોવા મળતા હોય છે. આજે જ્યારે રાહુલ ગાંધી પણ જે પાટણમાં આવ્યા, સભાને સંબોધી, તેમણે પણ એમ જ કહ્યું અગ્નિવીર યોજના છે, અગ્નિવીર યોજનાને બંધ કરીશું, રામ મંદિરનો મુદ્દો એમાં જોવા મળ્યો, અનામતનો મુદ્દો ફરી એકવાર જે ચર્ચાયો. નિલેશભાઈ, ક્યાંક અત્યારના સમયમાં જે એ પહેલાં જે દક્ષિણ ભારતમાં જે રાજા રજવાડાને લઈને જે પેલું નિવેદન આપ્યું ને આજે એમણે એમ પણ કહ્યું કે ના, રાજા રજવાડાઓ એક માન સન્માનથી હું એમને જોઉં છું ને એ પ્રમાણે ક્યાંક ફેરવી પણ તોડ્યું તેમણે. અત્યારના સમયમાં મુદ્દા વગરની રાજનીતિ અને સાથે સાથે જે પ્રમાણે પ્રશાંતભાઈએ કહ્યું કે જાતિગત સમીકરણ અને સામાજિક સમીકરણોના આધારે જ અત્યારે હાલ તો ચૂંટણી થતી હોય તેવું સ્પષ્ટપણે આ વખતે 2024માં જોવા મળી રહ્યું છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને?
એની માટે આવી વસ્તુને પ્રોત્સાહન પૂરું પડી એને ઈંધણ મળી રહે એની માટે હું તમને ઉદાહરણ તરીકે કહું કે અત્યારે બે ફેઝના જે ચૂંટણી મતદાન છે એમાં અમુક રાજ્યોમાં 52 થી 55% પાંગળું મતદાન થયું. એની માટે જનતા પોતે જ જવાબદાર છે. જનતા પોતે જવાબદાર એટલા માટે છે કે એમણે દરેક પક્ષોએ કુરડીમાં ગોળ ભેગા ભાગીને જનતાને હલકા બતાવવા, મતદાતાઓની કોઈ વેલ્યુ ન બતાવી, કોઈ પણ પક્ષ કે કોઈ પણ જ્ઞાતિ જાતિના ગમે તે વિવાદાસ્પદ વિધાન કરે, એની માટે મારે કહેવું છે, વાણી વિલાસ પ્રચાર કે કુવિચાર, આચાર સામે આ છે પ્રજા લાચાર, વાતોમાં જરાય નથી સાર, અંદરો અંદર આ બધા કરવા ચાહે છે નરસંહાર. મૂળ મુદ્દે મતદાતાઓને હલકા ઠેરવવા માટે બધા પક્ષોએ આ વખતે કુલડીમાં ગોળ ભેગો ભાંગ્યો છે એ સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. અલ્ટિમેટલી રાજકારણી એક્સેપ્ટ ફ્યુ, અપવાદ રૂપને બાદ કરતા કોઈ રાજકારણી કોઈનો થયો નથી અને થશે નહીં, એ દરેક મતદારે વિચારવું જોઈએ. અને એના માટે હમણાં તમે કીધું કે ભાઈ રાજીવ ગાંધીના સુપુત્ર રાહુલભાઈએ વાત કરી હતી કે ભાઈ રાજા લોકોએ જમીનો હડપી લીધેલી, એની સામે મોદીનું સૂચક તથ્ય પણ એવું આવ્યું બહાર કે તો ભાઈ એમાં તમે શહેજાદા કે એ વખતના જે પાતશાહ કે બાદશાહ હતા એનો કેમ કોઈ ઉલ્લેખ નથી કર્યો? જે રીતે પરેશ ધાનાણીએ પટેલિયા અને ક્ષત્રિય કહીને પોતે પટેલ હોવા છતાં જાહેરમાં અન્ય સમાજ સામે હલકા શબ્દોનો પ્રયોગ કર્યો, જનતા કેમ સાખી લે છે? જનતા કેમ વાહ વાહ કરે છે? જનતા શું કામ આવા હલકા નિવેદનો ઉપર તાળીઓ પાડે છે? જનતા લાગણી છે. જનતા જ્યાં સુધી અંતરાત્માને અનુસરીને બળવો નહીં પુકારે ત્યાં સુધી મૂળ મુદ્દો રોજગાર, અભ્યાસ, સ્વાસ્થ્ય, ડેવલપમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પાણી, રોટી, કપડા, મકાન, આ બધી બેઝિક નેસેસિટીનો કોઈ પક્ષ હજી સુધી મૂળ મુદ્દે આવીને ખુલીને વાત નથી કરતો અને માત્ર જનતાને અંદર અંદર ભડકાવે છે, અંદર અંદર લડાવે છે, અંદર અંદર જ્ઞાતિવાદ, વિખવાદ, પ્રાંતવાદ આ બધું ઊભું કરે છે. અને જનતા ભોળી નહીં, હું ભોટ જનતા કહીશ, ભોટ જનતા આનો હાથો બને છે એટલે જ લાગણી છે. અને મોદી તર્કબદ્ધ વિધાન, હાજી
સવાલ આપને પણ, તમે જે રીતે કહ્યું કે ના આમાં તો જાહેર જનતા જવાબદાર છે, પણ જ્યારે જ્યારે અત્યાર સુધી અમે જે ચર્ચા કરી, પ્રશાંતભાઈ પણ અને તમે પણ ક્યાંક એગ્રી કરશો આ બાબતને કે આપણે દર વખતે એક બાબત બોલીએ છીએ, વિધાનસભાની ચૂંટણી કે લોકસભાની, મોદી સાહેબ આવશે બધું સરખું થઈ જશે, મોદી સાહેબ આવશે એક સભા કરશે બધું સરખું થઈ જશે. એટલે કે ક્યાંક કેન્દ્રીય નેતૃત્વ ઉપર અત્યારે હાલ તો જે પ્રમાણેનો એમ કહેવાય ને કે દારોમદાર રાખવામાં આવતો છે કે ના સાહેબ આવશે ને વાંધો નહીં, અમે લડી લઈશું, અમે જીતી જઈશું. અને એ જ પ્રમાણે ક્યાંક કોંગ્રેસની પણ પરિસ્થિતિ હોય કે કોંગ્રેસમાં પણ જ્યારે સિનિયર નેતાઓ આવે એ લોકો જાહેર સભાને સંબોધે તો એમ લાગતું હોય કે ના અત્યારે હાલ તો એક આકર્ષવાનો પ્રયત્ન થશે, પણ આ પ્રકારના નિવેદન સેન્ટ્રલ લેવલથી અત્યારે તો જોવા મળતા હોય ત્યારે ચોક્કસ સવાલ થાય છે. ક્યારે આપણે એમ કહેતા હોય છે કે હાઈકમાન્ડ શું કરે છે, પણ હાઈકમાન્ડ જ આ પ્રકારના નિવેદન આપતા હોય ત્યારે ચોક્કસથી એમાં થાય કે ના આ સામાજિક સમીકરણના આધારે જ અત્યારે હાલ તો ચૂંટણી લડાતી હોય તે.
કહેવાય છે કુવામાં હોય તો હવાડામાં આવે ને. આપણે ખાલી તમારી વાતને અનુમોદન આપતા હું એક વાત કહું કે Gujarat માં 266 ઉમેદવારો, એમાંથી 36 સામે ગુનાખોરીના કેસ છે, જેમાં કોંગ્રેસના 6, ભાજપના 3 અને ચૈતર વસાવા જે આપના છે એની સૌથી વધારે 13, એની પાસે ધાડનો, છેડતીનો, ઘરફોડીનો વગેરેનો કેસ ચાલી રહ્યો છે. તો શું જનતા બિચારી બાપડી આમાં શું કરી શકશે? ક્યારેક ક્યારેક જનતા પ્રતિ મને દયા પણ, જનતામાં તો હું પણ આવી ગયો, તમે પણ આવી ગયા, પ્રશાંતભાઈ ગઢવી પણ આવી ગયા, કારણ કે મતદાતા છે અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા નથી. અને આપણે કોણ ઓછો ખરાબ છે એને મત આપવાનો છે, કોણ સારો છે એને મત નથી આપતા, because we don't have any choice. અને એટલા માટે જ કહું છું કે જનતા જો જોરદાર મતદાન કરે, જોરદાર મતદાન કરે તો સ્પષ્ટપૂર્ણ માર્જિન દેખાઈ આવે અને એના કારણે આગામી સમયમાં બીજા રાજ્યમાં કે બીજી જગ્યાએ ચૂંટણી બાકી છે એનો જડબાતોડ જવાબ મળે, જેથી કરીને વિવાદાસ્પદ નિવેદન કરવા માટે જે તે પોલિટિકલ પાર્ટીના માણસો, નેતાઓ કે એમના મૂર્તિયાઓ ધ્યાન રાખે. આ દિલ્હી વાત મેં તમને કીધી, કારણ કે જે રીતે હમણાં અભિષેક મનુ સંઘવીએ કીધું હતું કે ભાઈ ભાજપ પાસે વોશિંગ મશીન નહીં, વોશિંગની લોન્ડ્રી છે. તો પછી સામે રાહુલ બાબા બોલ્યા, ભારત દેશના લોકોમાં જે 40%ની સંપત્તિ છે માત્ર 1% લોકો છે, એટલે ભાજપ માત્ર પૈસાદારની સરકાર છે. પાછા રાહુલ બાબા એમ કે પૈસાદારની સરકાર મારે નષ્ટ કરવી છે, એટલે અનામત માટે જે પછાત લોકો, આદિવાસી, દલિત કે લઘુમતીઓ છે અને બંધારણ છે એમાં કઈ ચેન્જ ન આવે એવું આપણે જોઈએ છે, એટલે અમારી સરકાર આવશે, એટલે કે કોંગ્રેસ સરકાર આવશે તો બંધારણ બદલી નાખશે અને મોદી સરકારે જે કઈ પ્લાન કર્યા છે અગ્નિવીર ટાઈપના કે અન્ય કોઈ, એનો અમે ખાત્મો બોલાવીશું. હવે આ એક વિરોધાભાસ તમે પ્રગટ કરો છો. તમે કોઈની સારી વસ્તુને ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા અથવા સારી વસ્તુ નથી એને તોડી ફોડી નાખો છો, એને બદલે તમારી પોતાની વિચારધારા કેમ નથી મૂકતા? મેં અગાઉ કીધું એ પ્રમાણે કે સંસ્કાર હોય ને ખાનદાનમાં બાપ દાદા દાદાના દીકરાના જે સંસ્કાર હોય ને એ આગામી પેઢી સુધી ચાલી આવે. એ જ રીતે પોલિટિકલ પાર્ટીની પણ વાત કરું છું, એના ડીએમાં જ્યાં સુધી નૈતિકતા કે પ્રજા ઉન્મુખ કામ કરવું એવી ભાવના નહીં પ્રગટે ત્યાં સુધી હું, તમે ને પ્રશાંત ગઢવી વાર્તાલાપ કર્યા કરીશું.
સાચી વાત છે પ્રશાંતભાઈ. જ્યારે પ્રચારની વાત કરીએ છીએ તો ત્યારે મહત્વની વાત કરીએ તો અમિત શાહ જે આવ્યા, વડોદરામાં રોડ શો કર્યો અને ત્યારબાદ ભરૂચ ખાતે પણ તેમણે જાહેર સભાને સંબોધી, પંચમહાલ ખાતે પણ સંબોધી. એટલે અને બીજી બાજુ પ્રિયંકા ગાંધી આવ્યા, તેમણે વલસાડના ધરમપુરમાં જાહેર સભાને સંબોધી અને રાહુલ ગાંધી આવ્યા અને તેમણે પાટણમાં જાહેર સભાને સંબોધી. ક્યાંક કેન્દ્રીય નેતૃત્વને અત્યારે તો ખબર છે કે ના ક્યાં ક્યાં અત્યારે તો માહોલ થોડોક પેલો ક્યાં રસાકસી જેવો બને તેવો છે અને તેના કારણે જ્યારે આ પ્રકારની સીટોનું અત્યારે તો જે ચયન કરવામાં આવ્યું હોય તેવું કહી શકાય આ સ્થિતિ ઉપરથી, કારણ કે વડોદરામાં રોડ શો, હજુ અમિત શાહે ચલો ગાંધીનગર લોકસભામાં તો ચલો રોડ શો કર્યો કારણ કે એમના મત વિસ્તારમાં આવતો હોય છે એટલા માટે, પણ વડોદરામાં જે રોડ શો કર્યો એટલે ક્યાંક એમ કહી શકાય કે ના ત્યાં પણ અત્યારે તો પરિસ્થિતિ ઘણી ડાઉન હશે કે જેના કારણે અત્યારે તો તેમને ત્યાં જવું પડ્યું હશે ને. બીજી બાજુ ભાવનગરમાં જે રાજનાથસિંહ ગયા સભાને સંબોધવા માટે, એટલે ચોક્કસ એમ કહી શકાય કે ના આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ હોય એ જગ્યાએ જઈ રહ્યા છે કે ક્યાંક તેમનો હાથ થોડોક મજબૂત હોય તેમ.
એટલે 26માંથી 10એક સીટ જે ભાજપ માટે સેફ સીટ ગણાતી હોય છે ત્યાં એ લોકો કદાચ જાય ના જાય, જેમ કે અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, આપણે જોયું ગાંધીનગર અમિતભાઈનો પોતાનો મત વિસ્તાર છે એટલે એમણે તો પણ રોડ શો આખો એવો કર્યો, બધી જ વિધાનસભા કવર કરવાનો પ્રયત્ન કર્યો. અમુક જગ્યાએ વિરોધ ડામવા માટે ત્યાં જવું પડે એવું જરૂરી હતું કે ત્યાં સ્થાનિક નેતાઓ સાથે નારાજગીને કેવી રીતે દૂર કરી શકાય એનો પ્રયત્ન કરવા માટે બરોડા ગયા, આ બાજુ આ લોકો ભરૂચને એ બાજુ આંટા મારી રહ્યા છે. એટલે મૂળ સ્થાનિક નેતાઓની નારાજગી અમુક લોકોને વધારે રીએક્ટિવેટ કરવા માટે, રીજુવિનેટ કરવા માટે આખી એનર્જીને એનો પ્રયત્ન થતો હોય છે. સભા, રેલી, રોડ શો બહુ જરૂરી હોય છે. આ ચૂંટણી ટાણે આ એક બહુ મોટું ફેક્ટર હોય છે કે આપણે સમજીએ, જે તમે કરો એની ના જ નથી. અને અત્યારે તો શું છે કે તમે જેટલી સીટ બોલે બધી સીટે ક્યાંક ટક્કર છે. બરોડામાં ટક્કર નથી, પણ બરોડાનો ક્યાંક ને ક્યાંક એનો સૂર આગળ ભરૂચ સુધી જાય, ક્યાંક ને ક્યાંક આ બાજુ આણંદ સુધી આવે એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એની અસર ત્યાં સુધી જતી હોય છે. એટલા માટે એમનો આ બરોડામાં રોડ શો થયો, ક્યાંક સભાઓ થઈ. રાજનાથસિંહને આમાં કેવું છે કે ચૂંટણી ટાણે 40-40 લોકોનું સ્ટાર પ્રચારકનું લિસ્ટ બંને બાજુથી બહાર પડતું હોય છે, કોંગ્રેસ ભાજપમાંથી. એટલે એમને એક જવાબદારી હોય, એ બીજા કોઈ રાજ્યમાં બેઠા હોય તો જે રાજ્યમાં અત્યારે લાઈવ ઇલેક્શન હોય ત્યાં એમણે હાજરી પુરાવી પડે પક્ષને સારું દેખાડવા માટે. જે રીતે રાજનાથસિંહ આયા, હજી બીજા બધા નેતાઓ પણ આવવાના છે. તો આ બધું એક પાર્ટ ઓફ પ્રોસેસ છે. પણ આ વખતે જે મુખ્ય, હવે નહીતર આમ જોવા જાવ તો હજી સુધી સુરેન્દ્રનગરને કોઈએ ટચ નથી કર્યું, નહીતર ત્યાં ખરેખર કાંટે કી ટક્કર છે. બનાસકાંઠા 100% આખું હલી ગયું છે સમીકરણ બધી રીતે, ભાજપ કોંગ્રેસ, અને કોંગ્રેસ મજબૂત થતી જાય દિવસે દિવસે. ત્યાં હજી એટલે લોકોની નજર છે, પણ હવે ત્યાં લોકોને બીક પણ છે કે અમે જઈને સભા કરશું અને જો સીટ હારી જઈશું તો પાછું ઠીકરું અમારા માથે ફોડાશે કે તમે ત્યાં જઈને શું કર્યું, તમે ત્યાં કોઈને મળ્યા કે ના મળ્યા, કેમ ના થઈ શક્યું. એટલે રિકવરી ના થાય એટલે ક્યાંક ને ક્યાંક સેફ સીટને પણ ગણતરીમાં રાખવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક એક જવાબદારીના ભાગરૂપે આ લોકો બધું કરતા હોય છે.
જે રીતે તમે કહ્યું સુરેન્દ્રનગરની વાત કરી, નિલેશભાઈ આપને પ્રશ્ન કે જ્યાં જ્યાં અત્યારે તો ભારતીય જનતા પાર્ટીને એમ લાગે છે કે ના અહીંયા સેફ સીટ છે, અહીંયા સેફ સીટ નથી, અને ત્યાં જ ક્યાંક વડાપ્રધાન NarendraModi ને અત્યારે હાલ તો જે મેદાનમાં ઉતારવામાં આવે છે તેવી બાબત સામે આવી છે. અને તે જ અનુસાર હું કહું તો પહેલી તારીખે જ્યારે વડાપ્રધાન ડીસા ખાતે જવાના છે ત્યાં સભા સંબોધવાના છે, હિંમતનગર ખાતે સભા સંબોધવાના છે, શ્રી સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર અને સાથે આણંદ એ જગ્યાએ અત્યારે હાલ તો તેઓ સભા સંબોધવાના છે. એટલે ચોક્કસથી એમ કહી શકાય કે ના અત્યારે હાલ જ્યાં જ્યાં અત્યારે ડાઉન છે ત્યાં ત્યાં અત્યારે વડાપ્રધાન હવે ખુદ જવું પડશે, કારણ કે આના સિવાય હજુ સુધી કોઈ અન્ય કાર્યક્રમ હજુ પણ વડાપ્રધાનનો આવ્યો નથી. એટલે હજુ પણ એમ કહેવાય કે ના બનાસકાંઠા અને સાબરકાંઠા ઉપર હવે વડાપ્રધાનને ઉતારવામાં આવશે. તેમ
હું આજ પૂછવા જઈ રહ્યો હતો અને આજ આપે વાત રજૂ કરી, પણ યજ્ઞભાઈ સૂચક બાબત તમે જોવો, national leader from any of the parties, આપ, કોંગ્રેસ કે ભાજપ, કોઈએ પણ રાજકોટને ફોકસ કર્યું છે? રાજકોટમાં કોઈ આવ્યા નથી, કોઈ આવવાનો પ્લાન અત્યાર સુધી નથી.
અત્યાર સુધી તો નથી ને.
અને પહેલા એક એવી બાબત પણ આવી હતી નિલેશભાઈ કે ના તેઓ જવાના છે, વડાપ્રધાન NarendraModi ખુદ રાજકોટમાં જે સભા કરવાના હતા પહેલા, પણ એ પણ આ વખતે કેન્સલ થઈ ગઈ છે.
એ જ કહેવા માંગુ છું. તો આ જ વસ્તુ દેખાડે છે, આ બહુ સૂચક બાબત છે. દરેક મતદાતાએ, દરેક પક્ષના સમર્થકોએ કે દરેક પક્ષના કાર્યકરોએ સમજવાની વસ્તુ છે, નેવર અંડર એસ્ટિમેટ એની વન. પણ આ સ્લોગન એટલા માટે બધાને લાગુ પડે છે. હું ત્રણેય પોલિટિકલ પાર્ટીની વાત કરું, આપણે તો ત્યાં લેવા દેવા નથી કારણ કે એની ત્યાં સીટ નથી, પણ કોંગ્રેસ ભાજપના બંને કહેવાતા દિગ્ગજ નેતા, મોટામાં મોટી વિવાદાસ્પદ સીટ જેના વિધાનથી અત્યારે ઘણા ક્ષત્રિય સમાજના ફાટા પડી ગયા છે, એમાં આપસી મતભેદો સર્જાયા છે અને એને મિસ્ટર મોદી અથવા કોંગ્રેસના કોઈ પણ લીડર અનટચ રાખે છે, એ રાજકોટની જનતાને કદાચ અપમાનિત કરી રહ્યા છે અથવા રાજકોટની જનતાને અંડર એસ્ટિમેટ કરી રહ્યા છે અથવા રાજકોટની જનતાની નાડ પારખી લીધી હોય એવા શું કહેવાય ઓવર કોન્ફિડન્સમાં છે. Time will say what will happen, કારણ કે હજી તો 7 દિવસમાં ઘણી બધી ચૂંટણીઓ થઈ શકે, સોરી, ઘણી બધી મિટિંગ સભાઓ થઈ શકે છે, પણ એઝ ઓફ નાઉ આ મિનિટ સુધી કોઈ પણ પોલિટિકલ પાર્ટીના,
કે તમે જામનગરને, ચલો જામનગર અત્યારે તો ભારતીય જનતા પાર્ટી માટે સેફ સીટ કહેવાય છે, અત્યારે પૂનમબેન મેડમ ક્યાંક ઇઝીલી જીતી જાય, તો રાજકોટમાં કેમ વડાપ્રધાનની અત્યારે તો સભા નહીં, તે સવાલ થતો હોય છે.
એ જ કહું છું, જામનગર રાજકોટ બંને ઇક્વલી ઇમ્પોર્ટન્ટ પાર્ટી છે. હવે ગઈકાલે તો પૂનમ માડમના સભામાં પણ લોકો કાળા વાવટા લઈને ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હતો. So you should not take anything lightly. અહીંયા હું વારંવાર એક કહી રહ્યો છું કે વધુ વધુ આ ચૂંટણીને ભડકો આપનારી કોઈ વસ્તુ હતી તો એ રાજકોટ સીટ છે, અને રાજકોટ સીટ પ્રત્યે તે બંને પોલિટિકલ પાર્ટીના દિગ્ગજો કે પોલિટિકલ પાર્ટીના માણસો સાયલેન્ટ છે, which is surprising and I think shocking too.
જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં ચૂંટણીનામાં અત્યારે જ્યારે પ્રચાર અને પ્રસારની વાત આવે છે તો હવે કઈ જગ્યાએ પ્રચાર પ્રસાર થશે અને કયા મુદ્દાઓને લઈને થશે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રશાંતભાઈ, નિલેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.